Vadodara શહેરના સમા સ્પોર્ટ્સ ઇન્ડોર કોમ્પ્લેક્સ ખાતે એક કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક રમતવીરોએ ભાગ લીધો છે. શહેરના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા Vadodara ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં 300 જેટલા ખેલાડીઓ વિવિધ કેટેગરી જેવી કે sub junior, cadet, junior, under 21, senior જેવી કેટેગરીમાં ભાગ લીધો હોય ત્યારે ચેમ્પિયનશિપની સ્પર્ધામાં વિજેતા થનાર ખેલાડીઓ આગામી દિવસોમાં આણંદ ખાતે યોજનારી રાજ્ય કક્ષાની ઓપન કરાટે ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. આણંદ ખાતે જીતનારી ખેલાડીઓની આગામી એમપી રાજ્યના ઇન્દોર ખાતે યોજનારી વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપમાં પણ ભાગ લેશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જ કરાટે ડોક્ટર ફેડરેશનના પ્રમુખ હાંસી કલ્પેશ મકવાણા ઉપસ્થિત રહી અને ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. મિત્રો, આ સ્પર્ધાના આયોજનમાં પ્રમુખ તરીકે જેડી ચૌહાણ, સેક્રેટરી મહેશભાઈ રાવલ, સિયા વિકાસ સોઢી, શિયાન કાશિમ દાવ, શિયાન જયેશ ધાઈબર, જેસલ પટેલ દ્વારા સફળ સંચાલન કરવામાં આવ્યું છે. વધુમાં Vadodara શહેરના સિહાન અબ્બાસ સૈયદ 24 ખેલાડીઓએ ભાગ લીધો છે, જેમાં 17 ગોલ્ડ મેડલ, 3 સિલ્વર મેડલ અને 4 બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના રિપોર્ટર અબરાર સૈયદની દીકરી અને દીકરો જેઓ અબ્બાસ સૈયદ પાસે ટ્રેનિંગ લેતા એવા સગુફતા સૈયદ અને ઉવેશ સૈયદે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની સમગ્ર ટીમ આ બાળકોને શુભેચ્છા પણ પાઠવે છે.
આજરોજ કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેમ્પિયનશીપમાં લગભગ 300 બાળકોએ ભાગ લીધો હતો. આમાં જે બી કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ જે બાળકો વિનર થશે કલર બેલ્ટ અને બ્રાઉન બ્લેકમાં, એ લોકો સ્ટેટ ટુર્નામેન્ટ રમશે આણંદ ખાતે. એની ડેટ છે 26, 27, 28. અને એમાં જે ચાર બાળકો જીતશે એ ઇન્દોર ખાતે વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશીપમાં ભાગ લેવા જશે.
કેટલા વર્ષથી કેટલા વર્ષના બાળકોએ?
આ 6 વર્ષથી માંડીને 21 અને 21થી ઉપરના બાળકોએ ભાગ લીધો છે આ ટુર્નામેન્ટમાં. Mahesh Raval, General Secretary, Karate Do Federation, Gujarat.